નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો બાળમિત્રો, આજે આપણે dhoran 5 વિષય છે paryavaran aaspaas, તેની સ્વઅધ્યયન પોથીનો ભાગ 2, ભાગ 2ની અંદર પાઠ 11નો સમાવેશ થાય છે, જેનું નામ છે સુનીતા અવકાશમાં. જે સુનીતા વિલિયમ્સ છે તેની વાત આપણે આજે આ વિડીયોની અંદર કરવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી તમે ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપની પાસેથી લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી dhoran 5 પસંદ કરી વિષય પર્યાવરણ પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો શરૂ કરીએ પાઠ 11 સુનીતા વિલિયમ્સ અવકાશમાં, તેની સ્વ અધ્યયન પોથી ભાગ 2, તેનું સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ છે પ્રશ્ન 1, નીચેના ચિત્ર જુઓ અને પ્રશ્નોના જવાબ આપો. જોતા એવું લાગે છે કે આ પૃથ્વી છે અને આ ચંદ્ર છે. તો જો અહીંયા નીચે લખેલું છે, ચિત્ર 1 છે જે આ પૃથ્વીનું છે અને ચિત્ર 2 ચંદ્રનું છે. પ્રશ્ન 1, આપેલા બંને ચિત્રોમાં કઈ બાબત સરખી જોવા મળે છે? તો બંનેનો રંગ સરખા જેવો લાગે છે, બંનેમાં વચ્ચેનો ભાગ કાળો દેખાય છે. બીજું, આપેલા બંને ચિત્રો કઈ બાબતે જુદા પડે છે? તો આપેલા બંને ચિત્રમાં પ્રથમ ચિત્ર 1 પૃથ્વીનું છે, જ્યારે ચિત્ર 2 ચંદ્રનું છે. પૃથ્વી ચંદ્ર કરતાં મોટી છે. પ્રશ્ન 3, પૃથ્વીના ચિત્રમાં જે જુદાપણું જોવા મળે છે તેનું શું કારણ હોઈ શકે? તો પૃથ્વી પર જુદા જુદા ભૂમિ સ્વરૂપો આવેલા છે, તેના લીધે પૃથ્વીના ચિત્રમાં જુદાપણું દેખાઈ આવે છે. પ્રશ્ન 4, તમને શું લાગે છે, ચંદ્રની જેમ પૃથ્વી પણ ચમકતી હશે? તો કે હા, સૂર્યના કિરણો પૃથ્વી પર પડતા હશે ત્યારે બીજી જગ્યાએ પૃથ્વી પણ ચંદ્રની જેમ ચમકતી દેખાતી હશે. પ્રશ્ન 5, આપણને ચંદ્રના આકારમાં કેમ ફેરફાર જોવા મળે છે? તો ચંદ્રની કળામાં 15 દિવસ વધારો અને 15 દિવસ ઘટાડો જોવા મળે છે, આથી ચંદ્રના આકારમાં ફેરફાર જોવા મળે છે. પ્રશ્ન 2 છે, નીચેના પ્રશ્નના જવાબ લખો. તેમાંનો પહેલો પ્રશ્ન, ચંદ્રના આધારે ઉજવાતા તહેવારોના નામ જણાવો. તો ચંદ્રની જે કળા છે, જે 15 દિવસ નાનું થાય છે અને 15 દિવસ મોટો થાય છે, એટલે કે એના ઘટાડો અને વધારો થાય છે, તેના આધારે જે તહેવારો ઉજવાય છે તે, તો તેમાં શરદ પૂર્ણિમા, ચેટીચાંદ, ચંડી પડવો, ઈદ, કડવા ચોથ વગેરે.
પ્રશ્ન 2, ભારતનો નકશો કે પૃથ્વીનો ગોળો જોઈને તમારા પાડોશી દેશના નામ લખો. તો ભારતના પાડોશી દેશો તેમાં પાકિસ્તાન, નેપાળ, બર્મા, ભૂતાન, શ્રીલંકા, બાંગ્લાદેશ, તિબેટ અને ચીન છે. ત્રીજો પ્રશ્ન, ગુજરાતના પાડોશી રાજ્યોના નામ નકશામાં જોઈને લખો. તો ગુજરાતના પાડોશી રાજ્યોમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રનો સમાવેશ થાય છે. પ્રશ્ન 4, ધૂમકેતુની ઓળખ શાના આધારે થાય છે? તો ધૂમકેતુ પૂંછડી ધરાવે છે, તેના પરથી તેને ઓળખી શકાય છે. પાંચમો પ્રશ્ન, સરહદનું મહત્વ શું હોય છે? તો સરહદથી પોતાનો વિસ્તાર ક્યાં સુધી છે તેનો ખ્યાલ આવે છે, જેથી સરહદની સુરક્ષા કરી શકાય. સરહદ એટલે આપણે બાળકો જે ઘરે રહીએ છીએ એમાં આપણે જે દિવાલ કરી હોય અને આપણે કહીએ ને જે આ દિવાલ કરી છે તે મારું ઘર છે, તે જ રીતે આપણે ભારત દેશ છે ધારો કે તેની ઉપર એક સરહદ નક્કી થયેલી હોય, કાલ્પનિક સરહદ હોય, એમાં કોઈ ફેન્સિંગ અમુક જગ્યાએ દિવાલ બનાવેલી હોય, અમુક જગ્યાએ તારની ફેન્સિંગ કરેલું હોય અને આ કાલ્પનિક સરહદ એક બનાવેલી હોય છે જે નકશામાં આપણને દેખાય છે. તો આ જે છે એ આપણા દેશની સરહદ છે. તે જ રીતે દરેક રાજ્યોની સરહદ હોય, તાલુકાની સરહદ હોય એમ. ઓકે, ચલો આગળ વધીએ. પ્રશ્ન 3, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે કહેવાનું છે. તેમાં પહેલું, સુનીતા 12 માસ કરતાં વધુ સમય માટે અવકાશમાં રહ્યા હતા. ખોટું. કલ્પના ચાવલાએ બાળકો સાથે મુલાકાત કરી, તો ખોટું, ઉપર બાળકો ના હોય. અવકાશમાં તમામ વસ્તુઓ હવામાં તરે છે, સાચું, કારણ કે ગુરુત્વાકર્ષણ બળ ત્યાં ઘણું ઓછું છે. પૃથ્વીમાં રહેલું ગુરુત્વાકર્ષણ બળ આપણને પકડી રાખે છે, તો સાચી વાત છે. રાત્રે જોવા મળતા ખરતા તારાને ઉલ્કા કહેવાય છે, સાચી વાત છે, ખરું કરવાનું છે. ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. તેમાં પહેલી ખાલી જગ્યા હેલિકોપ્ટર કે વિમાનના ચાલકને પાયલોટ કહેવાય છે. બીજું, નકશા કે ગોળામાં દરિયો નીલા રંગથી બતાવવામાં આવે છે, નીલો એટલે કે થોડો આછો વાદળી. નકશામાં બે દેશો કે રાજ્યોને અલગ દર્શાવવા રાખેલી રેખાને આંતરરાષ્ટ્રીય સીમા કહે છે. ગુજરાત અને દિલ્હી વચ્ચે રાજસ્થાન અને ઉત્તર પ્રદેશ રાજ્યો આવેલા છે. પાંચમો છે, સૂર્યાસ્ત પછી તરત જ ચંદ્ર જોવા મળે છે તે પક્ષને શુક્લ પક્ષ કહે છે. પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. તેમાંનો પહેલો પ્રશ્ન છે, અવકાશમાં સુનીતાના વાળ કેમ ઊભા જ રહેતા હશે, એટલે કે ઊંચા રહે વાળ? તો અવકાશમાં ગુરુત્વાકર્ષણ બળ લાગતું નથી, તેથી અવકાશમાં સુનીતા વિલિયમ્સના વાળ ઊભા રહેતા હોય છે. પ્રશ્ન 2, પાઠ્યપુસ્તકના પુષ્ઠ ક્રમાંક 108 પાના નંબર ખોલવાનું છે. તેના પર આપેલા ચિત્રમાં પૃથ્વી અડધી કેમ દેખાતી હશે? તો એવું શા માટે થાય છે? તો કારણ કે ફોટો ચંદ્ર પરથી લેવામાં આવેલો છે, જેના લીધે પૃથ્વીનો જે ભાગ ચંદ્ર તરફ હશે તેટલો ભાગ દેખાય છે.
પ્રશ્ન 3, સુનીતા વિલિયમ્સના જીવનમાંથી આપણને શું શીખવા મળે છે? તો સુનીતા વિલિયમ્સના જીવનમાંથી આપણને સખત મહેનત કરવાથી કંઈક નવું કરીને આગળ વધવાની શીખ મળે છે. એટલે કે હંમેશા કોઈપણ પ્રકારની મહેનત કરો તેનું ફળ હંમેશા અવશ્ય મળે છે. ચોથો પ્રશ્ન, તારાઓ રાત્રે જ કેમ જોવા મળે છે? તો દિવસ દરમિયાન સૂર્યનો પ્રકાશ હોવાના લીધે વધુ પ્રકાશમાં આપણે તારાને જોઈ શકતા નથી, જ્યારે રાત્રે સૂર્યપ્રકાશ ન હોવાથી આપણે તારાઓ જોઈ શકીએ છીએ. પ્રશ્ન 5, સૂર્ય દરરોજ સવારમાં ઉગી જાય છે અને ચંદ્ર કેમ વહેલો મોડો ઉગે છે? તો પૃથ્વી સૂર્યની ફરતે ગોળ ફરે છે, જ્યારે ચંદ્ર પૃથ્વીની ફરતે ફરે છે. આથી જ્યારે ચંદ્ર આપણાથી બીજી બાજુ હોય ત્યારે આપણે સામે વહેલો મોડો આવે છે. પ્રશ્ન 6, તમારા મિત્રો કે શિક્ષક, માતા પિતા કે દાદા દાદીને પૂછી નીચેના અવકાશી પદાર્થો માટે ગીતની પંક્તિ કે જોડકણા લખવાના છે. તો સૂર્ય વિશે લખીએ તો સવારે ઉગે સૌને જગાડે, ધરતી પર પથરાવે કિરણ, સૂર્યદેવને જળ અર્પણ કરીને નમો નમઃ સૂરજદેવ એવું આપણે બોલીએ છીએ, સૂરજની વંદના કરીએ છીએ. ચંદ્ર તો ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં, હે લહેરીડા હરડ્યું આથમી રે, હાલાર શેરમાં અરજણિયા. તો આ રીતે ચંદ્ર વિશે પણ પંક્તિ લખી શકાય. આ સિવાયની જો કોઈ પંક્તિ હોય તો તમે વડીલને પૂછી લખી શકશો. તારા વિશે તો ખીચોખીચ ભરેલું તળાવ, તળાવમાં તો તારલિયા, રાત્રે ચમકે તારલિયા, ટમટમ ટમકે તારલિયા. તે જ રીતે આકાશ વિશે લખીએ તો આકાશમાંથી ઉતર્યા રે ભોળી ભવાનીમાં, ઉતર્યા એવા નોરતા રે ભોળી ભવાનીમાં, જે આપણે નવરાત્રિની અંદર પણ આ ગરબો કે ગઈએ છીએ તે પંક્તિ છે. ધરતી, તો ધરતી વિશે આપણે લખીએ તો ઉત્તર ગાજ્યાને દખણ વરસ્યા, મેહુલે માંડ્યા છે મંડાણ, આવ્યો ધરતીનો ધણી રે મેહુલિયો, એટલે કે વરસાદની વાત કરેલી છે આ પંક્તિની અંદર અને જોડે ધરતીને ભીંજવે છે વરસાદ તેની વિશે વાત કરી છે. તો મિત્રો, અહીંયા આપણો આ પાઠ છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વીડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.